નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. આપણી એક નવી વસ્તુ લઈને આવી ગયા છે દોસ્તો. આપણે શું લઈને આવ્યા છીએ? તો ધોરણ 8ની અંદર દરેક આપણે યુનિટ ટેસ્ટ બનાવીશું કે જે પરીક્ષાની અંદર પૂછાય એવા દરેક પાઠના 30 માર્ક્સની આપણે ટેસ્ટ રાખીશું. આ પેપરોના સોલ્યુશન સાથે તમને સમજાવીશું. આજે આપણે વાત કરીએ છીએ કાવ્ય 1, આ તો ઈશ તણો આવાસ. આખી એપ્લિકેશનનું બધી જ માહિતી દોસ્તો તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. આ પેપર પીડીએફ સ્વરૂપે ત્યાં મળશે, તમે ત્યાં પ્રેક્ટિસ માટે ત્યાં કરી શકો છો અને જવાબ માટે તમે પછી આપણા વિડીયો પર આવી શકો છો. આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. જે પણ મિત્રો નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. કમેન્ટમાં ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી હોય તો યસ સર લખો, મિત્રો સાથે શેર કરો દોસ્તો. ખાસ વસ્તુ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. દરેક મિત્રોના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. એમાં ધોરણ 8નું ફોલ્ડર છે, એની અંદર તમારે યુનિટ ટેસ્ટ દરેક ચેપ્ટર વાઇઝ તમને મળી જશે દોસ્તો. બીજી વસ્તુ, ધોરણ 3 થી 10ની ગાઈડ એપ્લિકેશનની અંદર ખજાનો છે, ખજાનો લૂંટી લેજો. એમાં જે પણ નવું નવું આવે છે બધું જ તમને અહીંયા મળી જશે. એ સિવાય તમારી આવનારી પરીક્ષાના પેપરો, પ્રેક્ટિસ પેપરો, સોલ્યુશન પેપરો બધું જ તમને મળી જશે દોસ્તો. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો તો 100% તમે ફરી એને અનઇન્સ્ટોલ નહીં કરીને હું ગેરંટી આપું છું. ચલો ત્યારે 30 માર્ક્સના પ્રશ્નની આપણે ચર્ચા કરીએ. પેપરની પ્રશ્ન નંબર 1 છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. આ ખાલી કાવ્ય એકની જ વાત છે દોસ્તો મિત્રો. કાવ્ય એકમાંથી આપણે આવું પૂછાઈ શકે એવું આપણે પેપર કાઢ્યું છે, તમને જોઈએ કેટલું આવડે છે. પહેલું છે, સંસાર માટે કવિએ કયો શબ્દ વાપર્યો છે? જો તમે કાવ્ય ઈશ તણો, આ તો ઈશ તણો આવાસ સરસ મજાનું કાવ્ય છે. જો આ કાવ્ય તમે ભણ્યા હોય તો તમને ખ્યાલ હશે કે આ કાવ્ય કરસનદાસ માણેકે એના કવિ છે. અને સંસાર માટે કવિએ કયો શબ્દ વાપર્યો છે? ચાર ઓપ્શન છે, આવાસ, નાશવંત, અતિથિ કે સ્વામી. હવે સંસાર છે, સંસાર માટે કવિએ વાપર્યો છે, જવાબ આવશે એ આવાસ. ચલો બીજો પ્રશ્ન જોઈએ, કવિ કોના જનને પોતાના ગણીને રહેવાનું કહે છે? કવિ કોના જનને પોતાના એટલે કોના માણસોને પોતાના ગણીને? પાડોશીના, ગામના, નગરના કે પરમાત્માના? પાડોશીના, ગામના, નગરના કે પરમાત્માના? જો તમે પરમાત્મા જવાબ લખો ડી, તો એમાં બધા જ આવી જાય, કારણ કે આ બધા જ પરમાત્માના સંતાનો છે, તો ઓટોમેટિક એબીસી બધા જવાબ એમાં આવી જાય, એટલે ડી આવે પરમાત્મા. બરાબર. કવિ દરેક પળે શું વેરવાનું કહે છે? ધૂસરી, ચીંચોડો, ભાવભર્યું હાસ્ય કે હીરા ઝવેરાત? જો ધૂસરી વેરવાનું ના કે, આમાં અમુક જવાબો આપણને ખબર પડી જાય. ચીંચોડો વેરવાનું ના કે, હીરા ઝવેરાત ના કે. આપણે એક સારી વસ્તુ છે કે ભાવભર્યું હાસ્ય કવિ દરેક પળે વેરવાનું કહે છે. ચલો ચોથો, અખંડ ચાલતા જીવન માટે કવિએ કયો શબ્દ પ્રયોજ્યો છે? આવાસ, સુધાસમ, રામરોટી કે બ્રહ્મ ચીચોડો? અખંડ, અખંડ એટલે સતત ચાલે, અને જીવન માટે તો બ્રહ્મ ચીચોડો એ શબ્દ એવો આને અનુરૂપ છે દોસ્તો કે બ્રહ્મ એટલે અખંડ ચાલતો, જીવન માટે ચાલતો એક આ શબ્દ બ્રહ્મ ચીચોડો, એટલે કે ડી આવશે. અખંડ માટે કયો ચાલે છે કે ડી બ્રહ્મ ચીચોડો.
કવિ સામા કચાશ ન રાખવાનું કહે છે? તો ખાવામાં, જો ખાવામાં કચાશ ના રાખીએ તો શું થાય? કામ કરવામાં કચાશ ના રાખો, છાશ પીવામાં કે સેવા કરવામાં? અહીંયા બે વસ્તુ આવી શકે, જો ખાવામાં અને છાશ પીવામાં જવાબ ના આવે, આપણને કોમન છે. આપણે કદાચ બી અને ડી માં કન્ફ્યુઝ થઈએ, ભાઈ કામ કરવામાં ના કહે છે કે સેવા કરવામાં, પણ કાવ્ય જે પ્રમાણે છે, જે આધ્યાત્મિક ભાવભક્તિ વાળું કાવ્ય છે, તો એમાં જવાબ આવશે ડી, સેવા કરવામાં. અહીંયા સેવા કરવામાં કવિ કચાશ રાખવાનું ના કહે છે. કૌંસમાં આપેલા 5 માર્ક્સની તમારે ખાલી જગ્યા છે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા આપણને કૌંસમાં ધૂસરી, સહિયારી, અથરો, પ્રતિપડ, અખંડ અને અતિથિ આપેલા છે. પહેલું જો કાવ્ય તમે આખા બધા કાવ્યમાંથી બેઠે બેઠો શબ્દો લીધેલા છે. તું આમંત્રિત ખાલી એનો નહીં, સ્વામી નહીં દાસ. તું આમંત્રિત અતિથિ, પહેલામાં શું હશે? તું આમંત્રિત અતિથિ, અતિથિ એટલે મહેમાન, બરાબર? તું આમંત્રિત એટલે આમંત્રિત, આમંત્રણ આપેલું અતિથિ. આપણે કોઈને લગ્નમાં કે કઈ પ્રસંગમાં આમંત્રણ આપીએ ત્યારે આપણા ઘરે મહેમાન આવે એને અતિથિ કહેવાય. વેરતો ખાલી જગ્યા હેતનું હાસ, વેરતો પ્રતિપળ, પ્રતિપળ એટલે હંમેશા, સતત, પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. ખાલી જગ્યા ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે. બ્રહ્મ ચિચોડો આપણે કેવો ચાલે? તો અખંડ ચાલે. કાવ્યમાં પ્રમાણે અખંડ બ્રહ્મ ચિચોડો ચાલે. તું નવરો નવ રેજે વહેજે ધૂસરી ગજા પ્રમાણે, તો અહીંયા શું આવશે? ધૂસરી. નવરો ના રહેજે, સતત ધૂસરી ગજા પ્રમાણે. તું ખાલી જગ્યા નવ થાજે જાવા, નવ રેજે વળી ચોંટી. તું ખાલી જગ્યા, તો અહીંયા શું આવશે? પાંચમામાં આવશે અથરો. પાંચમામાં આવશે અથરો. છઠ્ઠું છે સુધા સમ સમજી. સુધા સમ સમજી, સુધા એટલે આમ અમૃત જેવું સમજી, તો અમૃત જેવું શું સમજે? છાસ. આ તો ઈશ તણો આવાસ. સહિયરી, સહી યારી, બરાબર. હવે આપણે પ્રશ્ન નંબર 3 ની વાત કરીએ. આગળ પ્રશ્ન નંબર 3 તરફ જઈએ. પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યો ખરા છે કે ખોટા? હવે ખરા ખોટા આયા. આપણે ભગવાનના આમંત્રિત મહેમાન છીએ. તો આપણે આ દુનિયામાં આવ્યા છીએ, આ દુનિયામાં આપણે ભગવાને આપણને મોકલ્યા છે, તો આપણે ભગવાનના આમંત્રિત મહેમાનો છીએ, એટલે અહીંયા આવશે ખરું. દરેક વ્યક્તિએ ક્યારેક જ હાસ્ય, ક્યારેક નહીં હંમેશા, એટલે આ ખોટું. કવિ આપણને જે પણ મળે તેને પ્રેમથી જમી લેવાનું કહે છે. હા, જે તમને મળે પ્રેમથી જમી લો. આમાં આ ગમે ના, જો ત્રણ વસ્તુ યાદ રાખવાની, ખાવે, ચાલશે, ફાવશે અને ભાવશે. આ ત્રણ આપણે યાદ રાખીએ તો જિંદગીમાં સુખી થઈ જઈએ. કવિના મત મુજબ દરેક વ્યક્તિ જીવન રસ ભરપૂર માણે છે. તો કવિના મત મુજબ ના, દરેક જણ ભરપૂર નથી માણતો, દરેક જણ પોતાની રીતે માણે છે, કોઈક વધારે માણે, કોઈ ઓછું માણે, એ આપણા મન ઉપર આધાર રાખે છે. કવિ ક્યારેક નવરા બેસીને કામમાંથી રજા માણવાનું કહે છે.
કવિ ક્યારેક નવરા બેસીને કામમાંથી, તો એ પણ ખોટું. ચલો આગળ જોઈએ. નીચેના પ્રશ્નો ઉત્તર એક બે વાક્યમાં લખો. કવિ કોને આમંત્રિત મહેમાન અને કોને એનો માલિક કહે છે? તો જવાબ છે કવિ જે તે વ્યક્તિને આમંત્રિત મહેમાન અને પરમાત્માને એનો માલિક કહે છે. બીજો પ્રશ્ન છે, કવિએ સંસારની સરખામણી કોની સાથે કરી છે? તો કવિએ સંસારની સરખામણી ઈશ્વરના આવાસ સાથે કરી છે. કવિએ નવરા ન બેસતા શું કરવાનું કહ્યું છે? કવિએ કહ્યું કે નવરા ન બેસતા દરેકે પોતાની શક્તિ મુજબ જવાબદારીનું વહન કરવાનું કહ્યું છે. કવિએ કેવી રીતે કામ કરવાનું કહ્યું છે? તો કવિએ કામમાં કોઈ પણ પ્રકારની કચાશ ન રહે તે રીતે કામ કરવાનું કહ્યું છે. કવિએ ભોજનને કેવી રીતે ખાવાનું કહ્યું છે? તો કવિએ પરમાત્માએ આપેલા ભોજનને સૌની સાથે વહેંચીને ખાવાનું કહ્યું છે. ચલો હવે સૂચના પ્રમાણે વ્યાકરણનો આ પ્રશ્ન આવ્યો. વ્યાકરણની અંદર દોસ્તો ખૂબ મજા આવશે. નીચેના શબ્દોને જોડણી સુધારીને લખવાની છે. અહીંયા આપણને બે જોડણીઓ આપેલી છે, તો આ ખોટી છે, તો આની સાચી શું આવે? તો સાચી આપણે લખીએ આમંત્રિત સાચું આવશે અને અતિથિની અંદર સાચું આ રીતે અતિથિ આવશે. ચલો અહીંયા આવશે નીચેના શબ્દોના બે સમાનાર્થી ઈશ, બે બે આપવાના છે. ઈશ તો પરમેશ્વર, ભગવાન, પરમેશ્વર, પછી ભગવાન, બીજા તમને આવડતા તમે લખી શકો છો, બરાબર. દાસ, દાસ તો સેવક, ચાકર, એને આપણે દાસ કહીએ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. અખંડ, અખંડ તો એનું વિરોધી શબ્દ થાય, અખંડનું થાય ખંડિત. આપણે કોઈ વસ્તુ અખંડ હોય એટલે તૂટ્યા વગરની અને આપણે એને ખંડિત થઈ જાય તો એને તૂટેલી કહેવાય. સ્વામી, સ્વામીનું થાય નોકર કે ચાકર, સ્વામીનો વિરોધી થાય દાસ. આપણે અહીંયા સ્વામી છે તો દાસ લખીશું. નીચેના શબ્દ માટે એક શબ્દ લખો, જેની આવવાની તિથિ નક્કી નથી તેવી વ્યક્તિ. આ અતિથિ આપણને આગળ આપણી વારે ઘડીએ આપણી આગળ આવ્યું છે દોસ્તો, તો પરીક્ષામાં અતિથિ વારે ઘડીએ પૂછાય છે તો અતિથિ ક્યાંક ને ક્યાંક તમારી આગળ આવીને ઊભું રહેશે. કામ કે જવાબદારીનો બોજો, તો કામ કે જવાબદારીનો બોજો તો બળદ ઉપર બળદ જેમ ધૂસરી વહાવે એમ આપણે પણ કામ કે જવાબદારીનો બોજો એને ધૂસરી કહીએ છીએ. નીચેના શબ્દનો અર્થભેદ. ઈશ, ઈશ એટલે શું થાય? તો જો આ ઈશ એટલે પરમેશ્વર, ભગવાન. આ ઈશ એટલે પરમેશ્વર, ભગવાન. અને આ ઈશ એટલે ખાટલાની, આપણે જે ખાટલા હોય ખાટલાને પાયાને જોડતું લાકડું, ખાટલાના પાયાને જોડતું લાકડું, આ ઈશ એટલે એ થાય. ચોટી, આ ચોટી એટલે આપણા માથે જે ચોટલી હોય એ ચોટી, બરાબર. અને આ ચોટી, આ ચોટી માથે મીંડું આવે એટલે એ ટપકું આવે એટલે અનુસ્વાર આવે એટલે ચોટી કહેવાય. ચોટી પડ્યું એટલે વળગી પડવું, આપણે કોઈને વળગીએ, વળગવું કે અને ચોંટવું તો આપણે એને ચોટી કહેવાય. આપણે કહીએ કે ભાઈ કોઈ વસ્તુ કોઈને ચોંટી ગઈ છે એમ, બરાબર. તો આ ચોટી અને ચોટીમાં આટલો ફેર પડે છે. ચલો ત્યારે અહીંયા આપણો 30 માર્ક્સનું આ તમારો યુનિટટેસ્ટ આપણે કરેલો છે. આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. તમે અહીંયા આપણે ટૂંક સમયમાં બીજા પાઠ નંબર 2 નો યુનિટટેસ્ટ લઈને આવીશું. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.